નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દુધાત ફેનિલ Ved Digital Educationમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે dhoran seven વિષય વિજ્ઞાન નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું પ્રશ્ન પેપર છે આપણે સોલ્વ કરવાનું છે. એ પહેલાં તમે આપણી ચેનલમાં જો નવા હોય, બરાબર, તો Ved Digital Education નામની એપ્લિકેશન છે તે ડાઉનલોડ કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બરાબર, જેના કારણે અવનવા જે આવા વિડીયો લેક્ચર છે એ તમને મળતા રહે, બરાબર ને, તમારે એને શોધવા પડે નહીં. ચાલો તો આગળ વધીએ અને આપણું જે પ્રશ્નપત્ર વાર્ષિક પરીક્ષાનું જે પ્રશ્નપત્ર છે કેટલા ગુણનું હોય? એંસી. સમયગાળો કેટલો હોય? ત્રણ કલાકનો, બરાબર, આઠથી અગિયાર એટલે કે ત્રણ કલાક. ચલો તો પહેલો પ્રશ્ન આપણે જોઈએ, નીચે આપેલા તફાવત છે તે લખો, બરાબર. કુલ ગુણ કેટલા છે? દસ. પાંચ તફાવત આપ્યા છે. કેટલા તફાવત આપ્યા છે? પાંચ. એમાંથી આપણે કેટલા લેશું? પાંચે પાંચ જોવા પડશે, કારણ કે કુલ ગુણ દસ છે, બે માર્કનો એક તફાવત થાય. ચલો પહેલો તફાવત જોઈએ, જારક શ્વસન અને અજારક શ્વસન, બરાબર. તો આ આપણું પ્રથમ સેમેસ્ટરનું છે, જે આપણા અભ્યાસક્રમમાં હાલમાં નથી, બરાબર, આગળના સેમેસ્ટરમાં આપણે ભણી ગયા, દ્વિતીય સત્રમાં નહીં આવે. પછી ધમની અને શીરા, તો તમને ખ્યાલ છે આપણા પરિવહન તંત્રના બે ભાગો છે, બરાબર. ધમનીમાં ઓક્સિજનયુક્ત રુધિર હોય, શીરામાં કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર હોય. ધમની છે શું કામ કરે? ફેફસામાંથી અંગો સુધી રુધિર લઈ જાય. શીરા છે એ અંગોથી ફેફસા સુધી લઈ જાય. શીરાની દિવાલ છે એ પાતળી હોય, સ્થિતિસ્થાપક હોતી નથી, જ્યારે ધમનીની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય છે. શીરામાં વાલ્વ હોય છે અને ધમનીમાં વાલ્વ હોતા નથી. પછીનો તફાવત અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસો, બરાબર, એમનો તફાવત એટલે કે અંદરની સપાટી ચળકતી હોય, લીસી હોય એનું કહેવાય અંતર્ગોળ, બહારની સપાટી હોય તો બહિર્ગોળ, બરાબર. પછી અંદરની સપાટી પરાવર્તક હોય કે જોઈ શકાય એવી હોય તેને શું કહેવાય? અંતર્ગોળ, બહારની હોય તો બહિર્ગોળ. ચલો પછી વિદ્યુત અવાહક અને સુવાહક, આ તો બધાને આવડતું હોય, વિદ્યુતને આસાનીથી, બરાબર, સરળતાથી પસાર થવા દે એ સુવાહક હોય, ન થવા દે તો અવાહક. એક ઉદાહરણ આપી દેવાનું, અહીંયા લાકડું આવશે, અહીંયા લોખંડ આવશે. શ્વસન અને શ્વાસોચ્છ્વાસ એ પણ આપણા પ્રથમ સેમેસ્ટરનું છે, બરાબર, એ આપણે કરવાનો રહેશે નહીં, બરાબર. આ ઉપરાંત આપણે જોઈએ તો કે તમારે આ પ્રશ્ન પેપરની પીડીએફ જોતી હોય તો શું કરવું? તો Ved Digital Education નામની એપ્લિકેશન છે એ આપણે પ્લે સ્ટોરમાં જઈને ડાઉનલોડ કરી લેવાની. ડાઉનલોડ કરો એટલે પેલું હોમ પેજ ખુલશે, એમાં તમારા મોબાઈલ નંબર નાખવાના રહેશે, જેના કારણે ઓટીપી આવે, એની પર ઓટીપી સેન્ડ કરશો એટલે ઓટીપી મળશે તમને, બરાબર. અને એના દ્વારા આપણી એપ્લિકેશન શું થઈ જશે? ચાલુ થઈ જશે. હવે ધારો કે તમારે પીડીએફ જોઈએ છે આ પ્રશ્ન પેપરની અથવા તો અન્ય વિષયના પ્રશ્ન પેપરો જોઈએ છે તો પણ તમારે કેમાં જવાનું? પેડ કોર્સિસમાં જવાનું, અને જેના કારણે એમાં તમને દરેક વિષયોના, બરાબર, પ્રશ્ન પેપરની પીડીએફો જોવા મળશે.
અને એના તમારે સોલ્યુશન જોવા હોય, અમુક પ્રશ્ન સમજાણા નથી, આવડતા નથી, તો કેમાં જવાનું? વિડીયોમાં જવાનું. વિડીયોમાં જશો, એમાં ક્લિક કરશો એટલે બધા ધોરણ છે એ ખુલશે અને તમારું ધોરણ જે હોય એની પર ક્લિક કરશો એટલે શું થશે? બધા વિષય ખુલશે અને એમાં જે તે વિષય સિલેક્ટ કરી અને કોઈ પણ ચેપ્ટર છે સિલેક્ટ કરશો એટલે એના દરેક વિડીયો લેક્ચર તમને જોવા મળશે અને સાથે સાથે સ્વાધ્યાયન પોથીનું પણ સોલ્યુશન જોવા મળશે. તો તમારા દરેક પ્રશ્નો છે એનું સમાધાન અહીંયા થઈ જાય, બરાબર? તો તમારા મિત્રો, ભાઈ બહેન, સગા વહાલા હોય એને પણ તમે આની જાણ કરી શકો, બરાબર? ચાલો હવે આગળ વધીએ. હવે પ્રશ્ન આવે છે બીજો, નીચેના પદાર્થો સજીવોને તેમના ગુણધર્મોને લાક્ષણિકતાને આધારે વર્ગીકરણ કરો, બરાબર? ચાલો પ્રશ્ન નંબર બે જોઈએ. કેટલા ગુણનો છે? આઠ ગુણનો. શું કરવાનું છે? વર્ગીકરણ. એક વર્ગીકરણ છે, કેટલા માર્કનું થાય? ચાર માર્કનું. તો અહીંયા ફળો આપેલા છે. કયા ફળ છે? તો કે માંસલ રસાળ ફળ અને બીજા કયા પ્રકારનું છે? કઠણ શુષ્ક ફળ. હવે એનું વર્ગીકરણ તમે જુઓ, અહીંયા આપેલું છે ક્યાં ક્યાં કેમાં આવશે, ક્યાં ક્યાં પદાર્થો કયા ફળમાં આવશે. પછી બીજું બીજું વર્ગીકરણ શેનું આપ્યું છે? બરાબર, તો કે ગતિ ઉપરથી આપ્યું છે. આપેલ પદાર્થોને તેમની ગતિને આધારે, તો કે આંદોલિત ગતિ, સુરેખ ગતિ અને વર્તુળાકાર ગતિ, બરાબર, ત્રણે ત્રણ પ્રકારની ગતિ આપી દીધેલી છે. એના પણ તમને વર્ગીકરણ કરેલા જ છે, જોઈ શકો છો. ચલો હવે આવે છે પ્રશ્ન નંબર ત્રણ, રાસાયણિક પ્રક્રિયાઓ શબ્દ સમીકરણ લખો. ચાર ગુણનો પ્રશ્ન છે, બરાબર? અને આ બંને પ્રશ્ન છે એ પ્રથમ સેમેસ્ટરના છે, સેમેસ્ટર નંબર એક, બરાબર? આ કરવાનો રહેશે નહીં, તો એ આપણને આન્સર આપેલા છે, બરાબર? કામમાં આવે, ધારો કે જાણવું હોય તો. તો પછીનો પ્રશ્ન નંબર ચાર, નીચેના વૈજ્ઞાનિક કારણો આપો. બાર માર્કનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર ચાર, બરાબર? કેટલા પ્રશ્ન આપ્યા છે? ચાર, ચાર તેરી બાર, એક પ્રશ્ન ત્રણ માર્કનો રહેશે. જંગલો જમીનનું ધોવાણ અટકાવે છે, બરાબર? ચલો કઈ રીતના અટકાવે, વૈજ્ઞાનિક કારણ આપવાનું છે, બરાબર? ચલો પછી વિદ્યુત ઇસ્ત્રીમાં નિક્રોમ તારનું ગૂંચળું વપરાય છે. વિદ્યુત ઇસ્ત્રીમાં કયા તારનું ગૂંચળું? નિક્રોમ તારનું ગૂંચળું, બરાબર? કારણ કે નિક્રોમ તાર છે એમાં અવરોધ છે એ કેવો હોય? વધારે હોય, જેના કારણે ઉષ્મા ઉર્જા ઉત્પન્ન થાય. નિક્રોમ તાર છે અલગ અલગ ધાતુનો, મિશ્ર ધાતુનો બનેલો હોય, ઉષ્મા ઉર્જા ઉત્પન્ન કરે તો જ આપણને ઉષ્મા ઉર્જા મળે, એટલા માટે તો આપણે વાપરતા હોઈએ. પછી વાહનોના સાઈડ ગ્લાસમાં બહિર્ગોળ અરીસો ઉપયોગ થાય છે, કારણ કે કારણ કે બહિર્ગોળ અરીસાનું કામ શું? મોટું પ્રતિબિંબ હોય એને નાના પ્રતિબિંબમાં ફેરવી, મોટો કોઈ પદાર્થ હોય એને નાના પ્રતિબિંબમાં ફેરવી નાખશે, બરાબર? અને ચત્તુ પ્રતિબિંબ આપશે તો આપણને જોવામાં સરળતા રહે, પાછળથી વાહન આવે છે તો સાઈડ લેવી કે ન લેવી, બરાબર? ચોથો પ્રશ્ન, બીજનો ફેલાવો થવો જરૂરી છે. આ પણ આપણો પહેલા સેમેસ્ટરનો પ્રશ્ન છે, બરાબર? ચલો એ કરવાનો રહેશે નહીં. પછી પ્રશ્ન પાંચ, નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. કુલ ગુણ કેટલા છે? આઠ. ટોટલ પ્રશ્ન આપ્યા ચાર, ચાર દો આઠ. બંધ વિદ્યુત પરિપથ કોને કહેવાય? બરાબર, બંધ વિદ્યુત પરિપથ કોને કહેવાય? તો કે કળ બલ્બ અને વિદ્યુત કોષ એકબીજા સાથે યોગ્ય રીતે જોડાયેલા હોવા જોઈએ. હવે તો આપણે અહીં રચના કરીએ બંધ વિદ્યુત પરિપથની. ધારો કે અહીંયા આપણે પહેલાં બલ્બ રાખી દઈએ. શું રાખી દઈએ? બલ્બ, બરાબર. પછી આગળ આપણે શું કરશું? કોઈ બેટરી જોડી દઈએ. શું જોડી દઈએ? બેટરી, વિદ્યુત કોષનું સંયોજન. અને અહીંયા રાખવાની છે આપણે કળ, બરાબર. કળ છે ને આપણે ખુલ્લી ખુલ્લી છે, આપણે કેવી કરવાની છે? બંધ કળ કરવાની છે. કેવી કળ કરવાની છે? બંધ કળ, બરાબર. ચાલો, અહીંયા પરિપથ છે કેવો થયો? પૂર્ણ થયો. બંધ કળ કરવી હોય, પરિપથ બંધ કરવો હોય તો કળ બંધ રાખવી પડે, બરાબર. અહીં લખી નાખવાનું આ વિદ્યુત બલ્બ, આ બેટરી અને આ વિદ્યુત કળ કઈ સ્થિતિમાં છે? બંધ સ્થિતિમાં. એટલે કહેવાય કેવો પરિપથ? બંધ પરિપથ. પછી બીજનો ફેલાવો કઈ રીતે થાય? તો બીજનો ફેલાવો છે સેમેસ્ટર કેટલામાં આવી ગયું? પહેલા સેમેસ્ટરમાં બીજનો ફેલાવો, બરાબર. પછી પૃથ્વી પરનું પાણી કયા કયા સ્ત્રોતમાં સંગ્રહાયેલું છે એ આપણા અભ્યાસક્રમમાં જ નથી, બરાબર. ચાલો, કયા પાણીને દૂષિત પાણી કહે છે? બરાબર. તો સીવેજ એ કેવું પાણી છે? દૂષિત પાણી છે, બરાબર. સીવેજ વિશે આપણે આપી દેવાનું. કાર્બનિક અને અકાર્બનિક કચરો છે એમાં નિલંબિત અથવા કેવો થયેલો હોય? દ્રાવ્ય થયેલો હોય, એને કેવું પાણી કહેવાય? દૂષિત પાણી. ચાલો, હવે પ્રશ્ન છ નો શું આવશે? અ, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. અહીંયા છ માર્કનો પ્રશ્ન છે, છ ખરા ખોટા આપેલા છે. ઈષ્ટ એ બહુકોષીય છે, ખોટું છે, બરાબર. કેવું હોય? એક કોષી હોય. વિદ્યુત ચુંબક લોખંડના ટુકડાને આકર્ષે છે, સાચી વાત છે, આકર્ષણ થાય જ. પછી ફલન પામેલા અંડકોષને ફલિતાંડ કહેવાય, એ પણ સાચી વાત છે, બરાબર. પછી દોડતા ખેલાડીના હાથની ગતિ વર્તુળાકાર હોય? ના ભાઈ ના, આવર્ત ગતિ હોય, ખોટું વિધાન છે. વધુ વરસાદ પડવાથી નદીઓમાં પૂર આવે, બરાબર, તો આવે જ, પૂર જ આવે. ચાલો, પછી છઠ્ઠું, પ્રકાશ આંદોલિત ગતિ કરે, બરાબર, ખોટું છે. પ્રકાશ સીધી સીધા માર્ગમાં ગતિ કરે, એટલે સુરેખ માર્ગમાં. હવે આવશે પ્રશ્ન છ નો બ, નીચેના પ્રશ્નના ટૂંકમાં જવાબ આપો. બરાબર, કુલ ગુણ કેટલા છે? છ છે. પેલું આવશે વાસ્તવિક પ્રતિબિંબ અને આભાસી પ્રતિબિંબ કોને કહેવાય? જે પડદા પર ઝીલી શકાય છે અને વાસ્તવિક પ્રતિબિંબ, અને જે પદાર્થની જે પ્રતિબિંબ છે પડદા પર ઝીલી શકાતું નથી આભાસી પ્રતિબિંબ. અને એક એક ઉદાહરણ આપી દેવાનું. ચલો, બે માર્કનો એક પ્રશ્ન છે. પછી વિદ્યુત પરિપથમાં જોડેલ બલ્બ ક્યારે પ્રકાશિત થાય? તો હમણાં જ આપણે આગળ જોયું ક્યારે બલ્બ પ્રકાશિત થયો, બંધ પરિપથ હતો ત્યારે, બરાબર. ચાલો, પછી રુધિરમાં રક્તકણો અને ત્રાકકણો ન હોય તો શું થાય? રક્તકણ ન હોય તો ઓક્સિજન છે એની માત્રા જળવાય નહીં, ઓક્સિજન પૂરેપૂરો પહોંચે નહીં. ત્રાકકણ ન હોય તો આપણું રુધિર જામે નહીં, ક્યાંક વાગ્યું હોય તો લોહી નીકળ્યા જ કરે, વયું જાય, બધું નીકળી જાય બહાર, બરાબર. તો બંનેની હાજરી જરૂરી છે અને સાથે સાથે શ્વેતકણ પણ હોવા જોઈએ, આપણા સૈનિકો કહેવાય. નીચેની આકૃતિ દોરી નામ નિર્દેશન કરો ભાઈ. ઉત્સર્જન તંત્ર દોરવાનું છે, મૂત્રપિંડ રાખવાના ઉપર, બરાબર. એની હારે શિરાન ધમની જોડી દેવાની, નીચે મૂત્ર વાહિની આવે, નીચે મૂત્રાશય, એ નીચે મૂત્રમાર્ગ, મૂત્ર છિદ્ર. નામ નિર્દેશન કરી દેવાનું. કેટલા ગુણનો પ્રશ્ન છે? ચાર માર્કનો.
ચાલો, એના પછી પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલા દાખલા ગણો. ચાલો, પહેલો પ્રશ્ન છે સાદું લોલક દસ દોલન પૂર્ણ કરવા માટે સોળ સેકન્ડનો સમય લે તો લોલકનો આવર્તકાળ. આ સેમેસ્ટર પહેલાંનો છે, આવર્તકાળવાળો જે પ્રશ્ન છે, આપણે લોલક ભણી ગયા ને, બરાબર, ગતિ અને સમયમાં. ચાલો, આવર્તકાળનું સૂત્ર ધારો કે આવડતું હોય તમને તો દાખલો સહેલો થઈ જાય આપણા માટે. પછી બીજો પ્રશ્ન, સલમા સાયકલ પર તેના ઘરથી શાળાએ પંદર મિનિટમાં પહોંચે છે. ચાલો, તો આપણને સમય આપ્યો, સમયને જે આપણે ટી વડે દર્શાવીએ છીએ, કેટલી મિનિટ કીધી? પંદર મિનિટ, બરાબર. અને ઝડપ, ચાલો શું આપ્યું છે? ઝડપ, બરાબર. ચાલો, ઝડપ કેટલી આપી છે આપણને? બે મીટર પ્રતિ સેકન્ડ. તો અહીંયા મિનિટમાં આપ્યું, સમય મિનિટમાં, સેકન્ડમાં ફેરવવો પડે. પંદર મિનિટ, હવે એક મિનિટમાં કેટલી સેકન્ડ આવે? સાઠ. તો પંદર ગુણ્યા કેટલા કરવાના? સાઠ કરવાના, બરાબર. ચાલો, તો પંદર છ કેટલા થાય? નેવું. તો અહીંયા કેટલી સેકન્ડ થશે? નવસો સેકન્ડ. કેટલી સેકન્ડ થઈ આપણી? નવસો સેકન્ડ, બરાબર. તો અહીંયા આપણને સમય મળી ગયો અને ઝડપ મળી ગઈ. તો આપણે મેળવવાનું શું છે ભાઈ? તો જો અંતર મેળવવાનું છે, તો અંતરને સૂત્રનો કર્તા બનાવો. અંતરને શું બનાવાય? સૂત્રનો કર્તા. અંતર સૂત્રનો કર્તા બને તો ઝડપ ગુણ્યા શું થઈ જાય? સમય, બરાબર. તો ઝડપ કેટલી આપી હતી આપણને? બે મીટર પ્રતિ સેકન્ડ. એને ગુણ્યા સમય કેટલો છે? નવસો સેકન્ડ. તો નવ દુ કેટલા થાય? અઢાર, અને બે શૂન્ય એમનેમ રાખવાના. તો અઢારસો મીટર શાળા છે દૂર હશે, એટલે કે એક કિલોમીટર અને આઠસો મીટર, બરાબર. એટલી શાળા આપણી કેવી થાય? દૂર થાય. ચલો, બીજો દાખલો, બે સ્ટેશન વચ્ચેનું અંતર ત્રણસો ને સાઠ કિમી. ટ્રેનને અંતર કાપવા માટે છ કલાકનો સમય લાગે. તો ઝડપ, તો હમણાં ઝડપનું સૂત્ર ભણી ગયા, બરાબર. સમ આપણે અંતરના છેદમાં શું હતું? સમય. અંતરના છેદમાં સમય, તો આપણને શું મળે? ઝડપ મળે, બરાબર. તો અંતર છે આપણું ત્રણસો ને સાઠ અને છેદમાં કેટલા છે? છ કલાકનો સમય લાગે છે કિલોમીટર, બરાબર. તો છાએ છાએ છત્રીસ, તો કેટલાય ભાગ ચાલે? સાઠે. હવે સાઠે ભાગ ચાલશે, સાઠ છ ત્રણસો સાઠ. તો અહીંયા શું મળ્યું? સાઠ કિલોમીટર પ્રતિ કલાક, બરાબર. ચાલો, એના પછીનો ચોથો દાખલો છે, જ્યારે ઘડિયાળના કાંટામાં નવ વાગ્યા હોય, બરાબર, ત્યારે કારના ઓડોમીટરનું અવલોકન કરો છો ત્યારે કેટલું અંતર કાપ્યું હોય છે? પેલું અંતર પંદર હજાર સાતસો ને સત્યાવીસ કિલોમીટરનું અંતર દેખાડે છે ઓડોમીટરમાં. પછી નવ ને વીસ, તો કેટલી મિનિટનો સમયગાળો થયો? વીસ મિનિટનો, બરાબર. ત્યારે ઓડોમીટરનું અંતર પંદર સાતસો ને બાવન કિલોમીટર થયું. તો કારને કારની ઝડપ સમય ગાળામાં કિલોમીટર પ્રતિ મિનિટમાં તથા કિલોમીટર પ્રતિ કલાકમાં. આ દાખલો છે ને એ સ્વાધ્યાયનો દાખલો છે, બરાબર? તો આખો દાખલો આપણે સ્વાધ્યાયનો જો તમારે જોવો હોય તો કેમાંથી જોઈ શકશો? આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં જવાનું, બરાબર? અને એમાંથી આપણું ધોરણ કયું સિલેક્ટ કરવાનું, વિડીયો સિલેક્ટ કરી અને પછી આપણું dhoran seven સિલેક્ટ કરી અને ગતિ અને સમયનું ચેપ્ટર ક્લિક કરવાનું અને એના સ્વાધ્યાયના સોલ્યુશનમાં જવાનું, બરાબર? એમાં તમને આ દાખલાનું સંપૂર્ણ સોલ્યુશન મળી રહેશે. ચાલો હવે આપણે આગળ વધીએ. પ્રશ્ન નંબર નવ, નીચેના પ્રશ્નના વિસ્તૃત જવાબ આપો, બરાબર? વિસ્તૃત જવાબ કેટલા માર્કનો છે? આઠ માર્કનો છે. અને સ્વચ્છતાના સંદર્ભમાં જાગૃત નાગરિક તરીકે તમારા સૂચનો. ચલો પહેલો પ્રશ્ન, એક પ્રશ્ન ચાર માર્કનો થાય. તો આપણે નાગરિક છીએ આપણા ભારત દેશના, તો આપણે સ્વચ્છતા સંદર્ભે શું આપણે અગત્યતા આપણી હોવી જોઈએ તો એ આપણે જણાવવાનું છે. બીજો પ્રશ્ન, પાણીનો વ્યય અટકાવવા માટે તમે શું પગલાં લેશો? તો આ સેમેસ્ટર પહેલાંનો છે, બરાબર? અને આપણા અભ્યાસક્રમમાં પણ નથી, બરાબર? અભ્યાસક્રમમાં જ નથી, સેમેસ્ટરની તો ક્યાં વાત જ છે, બરાબર? તો એ આપણે કરવાનો રહેશે નહીં. ચલો પછી પ્રશ્ન નંબર દસ, નીચેના પ્રશ્નોના જવાબ આપો. કુલ ગુણ કેટલા છે? છ. અને કેટલા પ્રશ્ન આપ્યા છે? બરાબર, બે જ પ્રશ્ન છે, તો ત્રણ માર્કનો એક પ્રશ્ન થાય. પહેલો પ્રશ્ન આપણને શું આપ્યો છે? જંગલમાં વિવિધ વનસ્પતિ અને પ્રાણીઓ શા માટે જરૂરી છે સમજાવો. વિવિધતા, બરાબર? પ્રાણીઓ અને જંગલોમાં વૃક્ષોની હોવી જોઈએ વિવિધતા, તે હોવી જ જોઈએ, બરાબર? નકર તો ખોરાકમાં દરેક જગ્યાએ શું થાય? કોમ્પિટિશન, કોઈને સંપૂર્ણ ખોરાક મળી શકે નહીં, અંદરો અંદર બાંધે, મૃત્યુ પામે, બરાબર? ચાલો પછી સ્વચ્છતા અને રોગો વચ્ચેનો સંબંધ સમજાવો. સ્વચ્છતા અને રોગો, બરાબર? તો એનો આપણે શું સમજવાનો છે? સંબંધ. ચાલો તો અહીંયા આપણું પેપર કેવું થાય? પૂર્ણ થાય. અને બાકીના પ્રશ્ન પેપર છે એ પણ આપણી એપ્લિકેશનમાંથી તમને મળી રહેશે. જય હિન્દ, જય ભારત.